Gujarat પ્રદેશના તમામ ક્ષત્રિયોને એક મંચ ઉપર સ્થાપિત કરવા માટે અમદાવાદ ગુજરાતમાં ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ બપોરે 2 વાગે આયોજિત થવા જઈ રહ્યું છે અને સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજન સ્થાપિત થવા જઈ રહ્યું છે. એની જે વ્યવસ્થાની જે જિમ્મેવારી છે એ ક્ષત્રિય કરણી સેના દ્વારા કરવામાં આવી રહી છે. ભૂતકાળમાં ક્ષત્રિય સમાજ સાથે જે પણ ઘોર ઉપેક્ષા કરવામાં આવી છે, ભવિષ્યમાં એ ઘોર ઉપેક્ષાઓના જે પ્રહારો થયા છે એ પ્રહારોનું પુનરાવર્તન ના થાય એને સુનિશ્ચિત કરવા માટે તમામ જે ક્ષત્રિયો છે ગુજરાતના એ એક મંચ ઉપર આવી રહ્યા છે અને એના પર મંથન કરીને ભવિષ્યમાં આ તમામ જે જેટલી પણ વ્યવસ્થાઓ જે થઈ છે એને રોકવાનું કાર્ય કરવા જઈ રહ્યા છે. વિસ્તારમાં પૂછ્યું તો.